નમસ્કાર, ગુજરાત ફર્સ્ટની વિશેષ રજૂઆત ભાવિ દર્શનની સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર અમે આપને બારે બાર રાશિનું રાશિફળ જણાવતા હોઈએ છીએ, દિવસનું પંચાંગ જણાવીએ છીએ અને સાથે આજના દિવસનો કયો વિશેષ મહિમા છે, સાથે કયા એવા શુભાશુભ મુહૂર્તો છે તે તમામ વિશે આપણે આ કાર્યક્રમની અંદર માહિતી મેળવતા હોઈએ છીએ. અને આ કાર્યક્રમમાં માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, કાર્યક્રમની શરૂઆત કરીશું, જાણીએ આજનું પંચાંગ શું કહી રહ્યું છે અને કયા એવા શુભ આજે મુહૂર્તો છે, આજના દિવસની શું વિશેષતા છે તે તમામની શરૂઆત કરીએ. શરૂઆત આજના પંચાંગથી.
જી બિલકુલ. ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો યાભ્યામ વિના ન પશ્યંતી સિદ્ધા શાંતાસ્તમીશ્વરમ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરી શકીએ તો આજે તારીખ થઈ રહી છે 4 માર્ચ 2024. આજનો વાર છે સોમવાર. તિથિની વાત કરીએ તો આજે મહાવદ અષ્ટમી તિથિ બની રહી છે. મહાવદ આઠમ આજની તિથિ છે. આજનું નક્ષત્ર એટલે જ્યેષ્ઠા નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ વજ્ર યોગ બની રહ્યો છે. આજનું કરણ તૈતિલ કરણ બની રહ્યું છે. અને વાત કરીએ આજની રાશિની તો આજે સાંજે 4 કલાક અને 20 મિનિટ સુધી વૃશ્ચિક રાશિ રહેશે. અર્થાત જે બાળકનું અવતરણ સાંજે 4:20 સુધી થાય એની જન્મરાશિ વૃશ્ચિક છે, જેના વર્ણના અક્ષરો રહેશે ન અને ય. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મરાશિ ધન રહેશે, જેના વર્ણના અક્ષરો રહેશે ભ, ધ, ફ અને ઢ. આ છે આજના દિવસનું પંચાંગ. જી.
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ જાણી લીધું છે ને હવે જાણીએ શુભાશુભ મુહૂર્તો, કયા એવા શુભ મુહૂર્ત છે કે જેની અંદર શુભ કાર્યો કરવા જોઈએ, કયા અશુભ મુહૂર્ત છે તે વિશે માહિતી મેળવીએ.
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો આજે રાહુકાલનો સમય સવારે 8 કલાક અને 27 મિનિટથી પ્રારંભ કરી 9 કલાક અને 55 મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 28 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 15 મિનિટ રહેશે. જ્યારે વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 49 મિનિટથી પ્રારંભ કરી બપોરના 3 કલાક અને 36 મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસની વિશેષતા. જી.
દિવસના વિશેષ મુહૂર્તોની પણ વાતો આપણે કરી લીધી છે અને જો દર્શક મિત્રો આપ કંઈ પૂછવા માંગતા હતા, આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ અમને સંપર્ક કરો, આપનો પ્રશ્ન અમને કહો, આપના પ્રશ્નનો ઉત્તર અમે આજ કાર્યક્રમમાં આપીએ છીએ. અને કાર્યક્રમના અંતે ગતરોજ જેટલા પણ દર્શક મિત્રોના પ્રશ્નો હતા તેમના જવાબ પણ અમે આજે આપવાના છે, તો આપ અમારી સાથે જોડાયેલા રહેશો કાર્યક્રમના અંત સુધી. વાત કરીએ હવે આગળ બારે બાર રાશિનું જાતકોનું રાશિફળ જાણવાના છે, તેમનો દિવસ કેવો રહેવાનો છે, રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા જોઈએ અને રાશિ પ્રમાણે કયા એવા શુભ મંત્રો છે કે જે મંત્રોચ્ચાર કરશો તો આપને આજે વિશેષ લાભ મળશે તે જાણવાના છે. અને શરૂઆત કરીશું મેષ રાશિથી. આશુતોષજી જણાવીએ.
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રના પ્રથમ ક્રમાંકમાં આવતી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે તમારો આજનો દિવસ રોમાંચક અને આનંદદાયક સાબિત થાય એવા ગ્રહમાન આજે બની રહ્યા છે. તમે મુસાફરી અને પારિવારિક કારણોસર આજે થાકનો પણ કેટલોક અનુભવ આજે કરી શકો એવી પણ ગ્રહ સ્થિતિ જોવા મળી રહી છે. તમને તમારા જીવનસાથી તરફથી પણ સંપૂર્ણ સહયોગ આજે મળવાના ગ્રહમાન દ્રષ્ટિગોચર છે, તો આપના માટે દિવસ મંગલકારી છે. મિત્રો અને સંબંધીઓના ઘરે આજે મુલાકાત થઈ શકે છે. મિત્રતાનો આજે આપનો વ્યાપ જે છે, વિસ્તાર છે, વધવા પામે તો એવા ગ્રહમાન છે. એકંદરે આજનો દિવસ આપના માટે ખૂબ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે મેષ રાશિના જાતકો માટે માખણ મિશ્રીનું સેવન કરવું એ ખૂબ શુભ સાબિત થઈ શકે છે. માખણ અને મિશ્રી પહેલા ભગવાનને ધરાવી પોતે ગ્રહણ કરવી લાભકારી. વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે કથ્થઈ રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આનો ઉપયોગ કરો, હિતાવહ રહેશે. અને વાત કરીશું મહામંત્ર કે જેના જાપ થકી દિવસને કલ્યાણકારી બનાવી શકાય. એ મંત્ર છે ઓમ પુરુષોત્તમાય નમઃ. આજે આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ મંગલમય રીતે પસાર થશે. જી.
તો મેષ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે, કયો મંત્રોચ્ચાર કરવાનો આજના દિવસ માટે આપને શુભકારી જણાય તે પણ આપણે જાણી લીધી, માહિતી મેળવી લીધી છે. અને વાત કરીશું વૃષભ રાશિની કે વૃષભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે જાણી લઈએ.
જી બિલકુલ. વૃષભ રાશિ રાશિ ચક્રના બીજા ક્રમાંકમાં આવતી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજનો દિવસ થોડો વ્યસ્તતા ભરેલો અવશ્ય રહેશે. તો સાથે આજે તમે પારિવારિક જીવનમાં વ્યસ્ત રહીશો એવા પણ ગ્રહમાન આજે બની રહ્યા છે. આજે તમારા લાંબા સમયથી અટકેલા કાર્ય પૂર્ણ થવાની સંભાવનાઓ દ્રષ્ટિગોચર થઈ રહી છે. આજે પરિવાર સાથે યાત્રાઓ થાય એવા પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. એકંદરે આજનો દિવસ આપના માટે મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, જે ઉપાય કરવાથી વિશેષ લાભની પ્રાપ્તિ થતી જોવા મળી શકે. ઉપાય છે આજે દૂધ અને સાકરનું દાન કરવું. દૂધ અને સાકરનું દાન કરવું આજે આપના માટે મંગલકારી સાબિત રહેશે. વાત કરીએ આપના માટેના આજના શુભ રંગ વિશે. આજે પિસ્તા રંગ આપના માટે શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. અને વાત કરીશું શુભ મહામંત્ર કે જેનો જાપ કરવાથી મનોકામનાઓ પૂર્ણ થઈ શકે. મંત્ર છે ઓમ શ્રીનાથાય નમઃ. આજે આપે આ મંત્રનો જપ કરો, આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો વૃષભ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. મિથુન રાશિની વાત કરીશું. મિથુન રાશિની અંદર કે આજના દિવસે તેવા મિથુન રાશિના જાતકોએ કયું વિષય પર ધ્યાન રાખવું જોઈએ અને સાથે સાથે કયા એવા ઉપાય કરવા જોઈએ તે વિશે માહિતી મેળવીએ.
જી બિલકુલ. મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજા ક્રમાંકમાં આવતી રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે તમે તમારા ખર્ચ ઉપર નિયંત્રણ રાખવાની જરૂર પડશે. તમારે આજે તમારા જે ખર્ચ છે એની પર કંટ્રોલ રાખવાની આવશ્યકતા છે.
આજે તમારા સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવું પડશે. આરોગ્યની બાબતે પણ થોડીક આજે તકેદારી, કાળજી રાખવાની આવશ્યકતા બની રહી છે. આજે ધાર્મિક કાર્યમાં સહભાગી થવાનો અવસર પણ આપને મળતો જોવા મળી રહ્યો છે. તો સાથે આજે તમને સંતાન તરફથી કોઈ સારા સુખદ સમાચાર મળવાના યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. તો એકંદરે દિવસ આપના માટે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની કે જે કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે, તો આજે મગનું દાન કરવું આપના માટે શુભ અને મંગલકારી છે. આજે મગનું દાન અવશ્ય કરવું. આજના શુભ રંગની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આજે પીળો રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. વાત કરીએ શુભ મંત્રની કે જેનો જાપ કલ્યાણકારી સાબિત થાય, તો આજે આપના માટે શુભ મહામંત્ર રહેશે ઓમ ગમ ગણપતયે નમઃ. આ મંત્રનો જાપ આપના માટે આજે કલ્યાણકારી સાબિત રહેવાનો છે. જી,
તો મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. દર્શક મિત્રો, આપ કંઈ પૂછવા માંગતા હોય તો ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ અમને સંપર્ક કરો, આપનો પ્રશ્ન જણાવો. આપના પ્રશ્નનો ઉત્તર અમે આજ કાર્યક્રમમાં આવતીકાલે આપીશું. અને હવે વાત કરીએ કર્ક રાશિની કે કર્ક રાશિના જાતકોએ આજે કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ, શું કરવું જોઈએ, કેવો દિવસ તેમનો રહે છે આજે તે જાણી લઈએ.
જી બિલકુલ. કર્ક રાશિ રાશિ ચક્રના ચોથા ક્રમાંકમાં આવતી રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ડ અને હ. આવા જાતકો માટે આજે તમે દરેક ક્ષેત્રમાં સફળતાને પ્રાપ્ત કરી શકો છો. આ ઉપરાંત પારિવારિક જીવનમાં તમારો પ્રેમ અને સંવાદિતા આજે જળવાઈ રહેતી જોવા મળી શકશે. આ ઉપરાંત તમે તમારા જીવનસાથીની ખુશીઓમાં તેનો સાથ આપી શકશો. તો આજે વિરોધીઓથી સાવધાન રહેવાની પણ આવશ્યકતા છે. આજે એકંદરે દિવસ તમારા માટે મંગલકારી છે, પણ ક્યાંક થોડીક માઠી અસરો પણ છે. તો આજે ઉપાય કરવા આપના માટે લાભકારી નીવડશે. ઉપાય છે આજે ઠંડા જળનું દાન કરવું. આજે શીતલ પેયજલનું દાન કરવું શુભ અને હિતાવહ સાબિત થઈ શકે છે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે બદામી રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આ રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થાય, એ મંત્ર છે ઓમ ઉમાયૈ નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ કરો, મા પાર્વતીના ઉમાના આશીર્વાદ આપની પર બન્યા રહેશે. આપનો દિવસ મંગલમય રીતે પસાર થશે. જી,
તો કર્ક બાદ આવે છે સિંહ રાશિ અને સિંહ રાશિના જાતકોએ આજે કયા ઉપાય કરવા જોઈએ તે જાણી લઈએ.
સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમા ક્રમાંકની રાશિ કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ લાભદાયક અને આનંદદાયક પરિસ્થિતિમાં જવાનો છે. તો સાથે સાસરિયાઓ તરફથી તમને માન સન્માન લાભ મળે એવા પણ યોગો આજે દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે.
ભાગીદારીના કામમાં પણ તમને આજે ફાયદો થતો જોવા મળી રહ્યો છે. તમારા મિત્રો અને પરિવાર સાથે દિવસ મોજ મસ્તીમાં વિતાવી શકાશે એવી ગ્રહ સ્થિતિ બની રહી છે. તો એકંદરે સિંહ રાશિના જાતકો માટે આજે ચારે બાજુથી દિવસ મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આજનો દિવસ આપના માટે વધારે કલ્યાણકર બને એના માટે ઉપાય આજે રુદ્રીપાઠ કરાવવો આપના માટે મંગલકારી છે. રુદ્રીપાઠ બ્રાહ્મણ પાસે કરાવી શકો તો ખુદ પણ કરી શકો, જે મંગલકારી છે. આપણે રુદ્રીપાઠ અવશ્ય કરવો. વાત કરીએ શુભ રંગની, તો આજે સિંહ રાશિના જાતકો માટે નારંગી રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો નારંગી રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. હવે વાત કરીએ શુભ મહામંત્રની કે જેના જાપ થકી આજનો દિવસ કલ્યાણકારી રીતે આગળ વધારી શકાય. એ મંત્ર છે ઓમ આદિત્યાય નમઃ. આજે આપે આદિત્યના મંત્ર જાપ કરો, આપના માટે શ્રેષ્ઠ ઉપાય સાબિત રહેશે. જી,
તો સિંહ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને દર્શક મિત્રો જેટલા પણ ગતરોજ પ્રશ્નો પૂછ્યા હતા તમામ દર્શક મિત્રો મારી સાથે જોડાયેલા રહેશો. આપના પ્રશ્નના ઉત્તર અમે કાર્યક્રમના અંતમાં આપવાના છીએ અને આગળ વધીએ અને જાણીશું કન્યા રાશિ વિશે. કન્યા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે, કયો એવો શુભ મંત્ર છે આજે આપની રાશિ પ્રમાણે કે જે મંત્રોચ્ચાર થકી આપને વિશેષ કૃપા પ્રાપ્ત થાય તે જાણી લઈએ.
જી બિલકુલ. કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકમાં આવતી રાશિ, જેના વર્ણનાક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજ દરેક બાબતમાં સફળતા મળવાના યોગો બની રહ્યા છે, પરંતુ તે મહેનત વિના શક્ય થાય એમ છે નહીં. તો આજે મહેનત કરવામાં પાછા ન પડવું, અવશ્ય લાભ મળશે. વિદેશ ગમનના અવસરો પણ આજે આપને પ્રાપ્ત થઈ શકે એમ છે. વિદેશ ગમનની જો કોઈ ઈચ્છા હોય તો આજે પૂરી થઈ શકે, મહેનત અવશ્ય કરવી. આજે તમને દરેક જગ્યાએ તમારા માતા પિતાની ખુશી અને સમર્થન જોવા મળશે. આ સૌથી મહત્વની વાત છે કે માતા પિતા તમારા માટે સમર્થન કરશે તમારા દરેક કાર્યમાં. તો સાથે આપની આરોગ્યની દ્રષ્ટિએ પોતાનું ધ્યાન રાખવાની પણ આજે થોડીક આવશ્યકતા દ્રષ્ટિગોચર થઈ રહી છે. વાત કરીએ ઉપાયની, તો આજે કન્યા રાશિના જાતકોએ શિવ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ કરવો આપના માટે મંગલકારી નીવડશે. વાત કરીએ શુભ રંગની, આજે કન્યા રાશિના જાતકો માટે લીલો રંગ શુભ અને મંગલકારી છે. તો કોઈ પણ રીતે આજે લીલા રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. અને વાત કરીએ શુભ મહામંત્રને કે જેના જાપ થકી દિવસને વધારે મજબૂત અને કલ્યાણકારી બનાવી શકાય. એ મંત્ર છે ઓમ શ્રીયૈ નમઃ. આનો જાપ કરો, દિવસ કલ્યાણકારી સાબિત થશે. જી,
તો કન્યા રાશિ બાદ આવે છે તુલા રાશિ અને તુલા રાશિના જાતકોએ આજે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, કયા ઉપાય કરવાથી આપને વિશેષ લાભ મળે તે જાણી લઈએ.
તુલા રાશિ રાશિ ચક્રની સાતમા ક્રમાંકની રાશિ કે જેના વર્ણનાક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ ખૂબ જ અનુકૂળ આપના માટે સાબિત રહેવાનો છે.
તમને તમારા વ્યવસાયમાં સારો નફો મળશે અને સંપત્તિમાં આજે વૃદ્ધિ થશે એવા યોગો બની રહ્યા છે. તો સાથે પરિવાર સાથે તમારો સમય આનંદદાયક રીતે પસાર થાય એમ પણ આજે યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. લગ્ન જીવનમાં પ્રેમ અને ખુશી જળવાઈ રહેશે. તો તમારે તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કલ્યાણકારી છે. શુભ રીતે આજનો દિવસ પસાર થશે, પણ કેટલાક ઉપાયો જે વધારે મંગલકારી નીવડી શકે. તો આજે શ્રીમદ ભગવદ્ ગીતાના 12મા અધ્યાયનો પાઠ કરવો એ તુલા રાશિના જાતકો માટે મંગલકારી ઉપાય સાબિત થશે. હવે વાત કરીએ શુભ રંગની. તો આજે તુલા રાશિના જાતકો માટે રૂપેરી રંગ શુભ અને મંગલપ્રદ છે. તો કોઈ પણ રીતે આપે રૂપેરી રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. વાત કરીએ શુભ મહામંત્રની કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી અને હિતાવ બનાવી શકાય. એ મંત્ર છે ઓમ શ્રીમ શ્રીયૈ નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ મંગલમય રીતે પસાર થશે. જી.
તો તુલા બાદ આવે છે વૃશ્ચિક રાશિ અને વૃશ્ચિક રાશિના જાતકોએ આજે શું કરવું જોઈએ, કયા ઉપાય કરવા જોઈએ અને કયા મંત્રોચ્ચાર કરવા જોઈએ તે વિશે માહિતી મેળવીએ.
જી બિલકુલ. વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની 8મા ક્રમાંકની રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિવસ તમને ખુશી અને સન્માન આપવાવાળો સાબિત થશે. આજે પરિવારમાં તમારો પ્રભાવ અને મહત્વ બંને વધી શકે એમ છે. તમને વ્યાપારી અને વ્યવસાયિક ક્ષેત્રમાં સારો લાભ મળતો જોવા મળી રહ્યો છે. તો સ્વાદિષ્ટ ભોજનનો આજ અનુભવ પણ થઈ શકે, એને માણી પણ શકાશે. તો એકંદરે દિવસ આજે આપના માટે બધી રીતે કલ્યાણકારી જોવા મળી રહ્યો છે. પણ ઉપાય વિશેષ લાભ અપાવી શકે. તો આજે કયો ઉપાય કરવો? તો આજે વૃશ્ચિક રાશિના જાતકોએ લાલ પુષ્પથી કુળદેવીની પૂજા કરવી ખૂબ શુભ અને મંગલકારી સાબિત થશે. આજના આપના માટેના શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ પણ લાલ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો વૃશ્ચિક રાશિના જાતકો આજે લાલ રંગનો પ્રયોગ કરો, શુભ અને હિતાવહ સાબિત થશે. વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ આપના માટે કલ્યાણકારી રહેશે. મંત્ર છે ઓમ દુમ દુર્ગાયૈ નમઃ. આજે આ મંત્રનો જાપ કરો, આપના માટે કલ્યાણપ્રદ સાબિત રહેવાનો છે. જી.
બિલકુલ, તો આપ મંત્રોચ્ચાર કરશો તો આપને ચોક્કસ એવો વિશેષ આનો લાભ આજના દિવસ માટે મળવાનો છે. વાત કરીએ હવે ધન રાશિની. ધન રાશિના જાતકોએ આજના દિવસે શું કરવું જોઈએ, કયા ઉપાય કરવા જોઈએ તે વિશે માહિતી મેળવીએ.
ધન રાશિ રાશિ ચક્રની 9મા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે મંદિર અથવા ધાર્મિક સ્થળની આપ મુલાકાત લઈ શકો, જે આપના માટે પુણ્યવર્ધક સાબિત થશે. પરિવારમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ આજે જળવાઈ રહેશે. તો સાથે તમને અચાનક ધન લાભ થવાના આજે યોગો પણ બની રહ્યા છે. તમને તમારા ભાઈ બહેનોનો પૂર્ણ સહયોગ પણ આજ પ્રાપ્ત થાય. તો એકંદરે આજનો દિવસ આપના માટે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે વિષ્ણુ ભગવાનની પૂજા કરવી આપના માટે શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યું છે.
જાણીએ શુભ રંગ વિશે તો ધન રાશિના જાતકો માટે આજે પીળો રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે પીળા રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. વાત કરી શુભ મહામંત્રને કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય. એ મંત્ર છે ઓમ દ્રામ દત્તાત્રેયાય નમઃ. આ મંત્રના જાપથી આપનો દિવસ મંગલકારી રીતે પસાર થશે, આપની મનોકામના આજ પૂર્ણ થઈ શકે. તો યથાસંભવ આ મંત્રનો જાપ કરવો આપના માટે હિતાવહ સાબિત થશે. જી.
તો ધનબાદ આવે છે મકર રાશિ અને મકર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે જાણીએ.
જી બિલકુલ. મકર રાશિ, રાશિ ચક્રના 10મા ક્રમાંકમાં આવતી રાશિ એટલે મકર રાશિ, કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમને નાણાકીય બાબતમાં કરેલા પ્રયત્નોથી લાભ પ્રાપ્ત થઈ શકે છે. વડીલોના આશીર્વાદ અને સહકારથી કોઈ કિંમતી વસ્તુ કે મિલકતની પ્રાપ્તિ થવાના પણ આજે યોગ અવસર બની રહ્યા છે. તમારે આજે કેટલાક અનિચ્છનીય, ઈચ્છા ન હોય છતાંય કરવા પડતા ખર્ચ છે, કરવા પડશે. તો સાથે વાણીને નિયંત્રણમાં રાખવાની આવશ્યકતા છે, નહીં તો આખી જે ખુશીઓ આખા દિવસની છે એની પર ગ્રહણ લાગવાની સંભાવના છે. એટલે વાણી ઉપર થોડીક સંયમ રાખવો આજે આપના માટે ખૂબ શુભ સાબિત થશે. વાત કરીએ ઉપાયની, તો આજે મકર રાશિના જાતકો માટે શિવજીની પંચામૃત દ્વારા પૂજા કરવી મંગલકારી ઉપાય સાબિત થશે. સાથે જાણીએ શુભ રંગ. આજે મકર રાશિના જાતકો માટે જાંબલી રંગ શુભ અને મંગલકારી છે. તો કોઈ પણ રીતે જાંબલી રંગનો પ્રયોગ કરો, આપનો દિવસ મંગલમય બની રહેશે. વાત કરીએ શુભ મંત્રની, જે મંત્રનો જાપ આપના માટે આજે કલ્યાણકારી સાબિત થવાનો છે. મંત્ર છે ઓમ શૂલપાણયે નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ કલ્યાણકારી રીતે પસાર થશે. જી.
તો મકર બાદ હવે આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોએ આજનો દિવસ તેમનો કેવો રહેવાનો છે, કયા ઉપાય કરવા જોઈએ તે વિશે માહિતી મેળવીએ.
કુંભ રાશિ, રાશિ ચક્રની 11મા ક્રમાંકમાં આવતી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ માનસિક અશાંતિનો જોવા મળશે. આજે તમે કોઈ બાબતમાં નિર્ણય લેવામાં મૂંઝવણનો અનુભવ કરી શકો છો. તો સાથે આજે તમારા ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સ્નેહ અને સહકારથી પરિપૂર્ણ ભરપૂર જોવા મળી શકે છે. વ્યવસાયિકની દૃષ્ટિએ તમારા માટે દિવસ આજે લાભકારી સાબિત થવાનો છે. તો એકંદરે બધી રીતે આજનો દિવસ આપના માટે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની કે જેને કરવાથી વિશેષ લાભની સ્થિતિ જોવા મળી શકે, એ ઉપાય છે આજે પોતાના માતા પિતાના આશીર્વાદ લેવાય એટલે એમની સેવા કરવી આપના માટે શુભ સાબિત થશે.
વાત કરીએ શુભ રંગ વિશે, તો આજે આપના માટે વાદળી રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ કરો, આપનો દિવસ શુભ સાબિત થશે. અને વાત કરીશું શુભ મહામંત્ર વિશે કે જેનો જાપ કરવાથી મનોકામનાઓ આજે પૂર્ણ થઈ શકે. મંત્ર છે ઓમ ભવાન્યૈ નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે મંગલકારી સાબિત થવાનો છે. જી,
તો આ તો કુંભ રાશિના જાતકોનું રાશિફળ અને હવે વાત કરીશું રાશિ ચક્રની અંતિમ રાશિ એટલે કે મીન રાશિ. મીન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે, કયો ઉપાય કરવો જોઈએ તે વિશે માહિતી મેળવીએ.
જી બિલકુલ. મીન રાશિ રાશિ ચક્રની 12મા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે તમારા ખર્ચમાં આજે વધારો થતો જોવા મળી શકે છે. તો સાથે આજે તમારા કેટલાક કામ અટવાઈ જવાની સંભાવનાઓ પણ છે. જીવનસાથી સાથે કોઈ વાતને લઈ આજે મતભેદ થવાની પણ સ્થિતિ જોવા મળી રહી છે. આજે તમે કોઈ મિત્રની મદદ પણ કરી શકો છો. એટલે આજનો દિવસ જોઈએ તો આપના માટે મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. કેટલાક ઉપાય છે જેને કરવાથી લાભ જોવા મળી શકે. તો આજે શું ઉપાય કરીએ? તો આજે જળમાં કેસર ગોળી એટલે કેસરવાળું જળ તૈયાર કરી શ્રીયંત્રનો અભિષેક કરવો, શ્રીયંત્રની પૂજા કરવી એ આપના માટે આજે મંગલકારી છે. તો કેસરવાળા જળથી શ્રીયંત્રની પૂજા કરવી આપના માટે શુભ સાબિત થઈ શકે. વાત કરીએ શુભ રંગની, તો આજે મીન રાશિના જાતકો માટે લીંબુ પીળો રંગ શુભ મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપનો દિવસ મંગલકારી બને. વાત કરીએ મહામંત્રની કે જેના જાપથી મનોકામનાઓને પૂર્ણ કરી શકાય છે, એ મંત્ર છે ઓમ દિગંબરાય નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે શ્રેયસ્કર સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ આપણે જાણી લીધું છે અને તેમનો દિવસ કેવો રહેવાનો હતો, સાથે કયા ઉપાય કરવા જોઈએ તે વિશે આપણે માહિતી મેળવી લીધી. હવે સમય થયો છે કે જેટલા પણ દર્શક મિત્રોએ ગતરોજ અમને કોલ કર્યા હતા, તેમના પ્રશ્નો કયા હતા, તેમના ઉત્તર આપવાનો સમય થઈ ચૂક્યો છે.
જી બિલકુલ.
આશુતોષ.
ગઈકાલે જે પ્રથમ કોલર હતા ચિંતનભાઈ, એમનો પ્રશ્ન હતો લગ્ન ક્યારે થશે, કઈ દિશામાં થશે, કઈ રાશિમાં થશે. ચિંતનભાઈ, આપની કુંડલીમાં 12મે મંગળ અને 7મે શનિ છે, એટલે માંગલિક અને શનિ દોષવાળી કુંડલી છે. લગ્ન વિલંબથી થવાની સંભાવનાઓ છે. જો કે આ વર્ષે આપને લગ્નના યોગો બની રહ્યા છે. કઈ દિશા? તો કહેવાય છે કે આપના માટે જન્મસ્થળથી પશ્ચિમ દિશા તરફ માંગા આવવાની સંભાવના વધારે છે. એ દિશામાં પ્રયત્ન કરો. 200 કિલોમીટરની અંદરનું પાત્ર મળવાની શક્યતાઓ વધારે છે. ઇન્ટરનેટના માધ્યમથી અથવા તો કોઈ સંબંધીના માધ્યમથી, દૂરના સંબંધીના માધ્યમથી સગપણ નક્કી થાય એવી સંભાવનાઓ વધારે છે. રાશિની વાત કરવામાં આવે તો આપના માટે તમામ રાશિઓ શુભ છે, કુંડલી મેળવીને જ આગળ વધવું એ શુભ સાબિત થશે. બીજા કોલર છે કેતનભાઈ. કેતનભાઈનો પ્રશ્ન છે કે નોકરીમાં પ્રમોશન ક્યારે મળશે? કેતનભાઈ, તમે જન્મની બધી વિગત આપી છે, એ પ્રમાણે જોઈએ તમારા માટે મંગળનું રત્ન ધારણ કરવું ખૂબ શુભ સાબિત થાય. પણ જો જન્મનું સ્થળ આપ્યું હોત તો વધારે લાભકારી છે. જે તમે તમારા જિલ્લાનું નામ આપ્યું છે, પણ જન્મનું સ્થળ બનાસકાંઠામાં કયા ગામમાં છે એના પરથી એક્ઝેક્ટ નક્કી થાત કે કયો સમય, કારણ કે એ સમયમાં બે ગ્રહ બદલાતા હતા. તો આના આધારે મંગળનું રત્ન એટલું કહી શકાય કે મંગળનું રત્ન ધારણ કરવું આપના માટે વ્યવસાયમાં લાભકારી છે. તો મંગળનું રત્ન ધારણ કરવું અને વ્યવસાયમાં પ્રમોશન માટે શિવરાત્રી નજીકમાં આવે છે એ દિવસે શિવજીની મધથી અભિષેક કરી પૂજા કરજો, નિશ્ચિત લાભ મળશે. બીજા કોલર છે ધરતીબેન કેશોદથી, એમનો પ્રશ્ન છે સરકારી નોકરીના યોગો છે કે કેમ? ધરતીબેન, આપની કુંડલીમાં સરકારી જોબ માટે સૂર્ય મજબૂત જોઈએ, જે છે કર્મભુવનમાં જ છે, એટલે પ્રયત્ન કરો, અવશ્ય લાભ મળશે. પણ સૂર્ય થોડોક નબળો પણ પડી રહ્યો છે, તો સૂર્યની ઉપાસના કરવી આવશ્યક છે. સૂર્યને નિત્ય સવારે જળ ચડાવવું, આ સાથે જો શક્ય હોય તો સવારે સૂર્ય નમસ્કાર કરવા. સૂર્ય નમસ્કાર યોગ આપના માટે મંગલકારી સાબિત થશે. સૂર્ય નમસ્કાર કરવાથી આપની મનોકામના પૂર્ણ થશે, આત્મવિશ્વાસમાં વધારો થશે અને એ આપના માટે સરકારી નોકરીના ઇન્ટરવ્યુમાં સફળતાનું કારણ પણ બનશે. બીજા કોલર છે જીતભાઈ, એમનો પણ પ્રશ્ન છે કે સરકારી નોકરીની શક્યતાઓ છે કે કેમ? જીતભાઈ, આપની કુંડલીમાં જોતા સરકારી નોકરીનો કારક ગ્રહ સૂર્ય અને ગુરુ બંને મધ્યમ પરિસ્થિતિમાં છે, એટલે સંભાવનાઓ ઓછી છે, પણ પ્રયત્ન કરવાથી લાભ મળી શકે. 21 રવિવાર સુધી ભૈરવજીની આરાધના કરવી આપના માટે શુભ સાબિત થાય. નજીકમાં કોઈ ભૈરવ મંદિર હોય તો 21 રવિવાર ત્યાં દર્શન કરવા જવું અને દીપ કરવો, ભગવાનને ચોખાઘીનો દીવો કરવો અને ભોગ સામગ્રી અર્પણ કરવી આપના માટે મંગલકારી સાબિત થશે. જો નજીકમાં ભૈરવ મંદિર ના હોય તો કોઈ પણ માતાના મંદિરમાં ભૈરવ અથવા હનુમાનજીની પ્રતિમા જોવા મળતી હોય છે, તો એવા કોઈ મંદિરમાં પણ તમે દર્શન કરી શકો છો. આ ઉપરાંત તમારા માટે એક મહામંત્ર છે, એનો જાપ કરો, લાભકારી છે. ઓમ ધનાધ્યક્ષાય નમઃ, આનો જાપ કરજો, અવશ્ય નોકરી સારી મળવાની સંભાવનાઓ પ્રબળ બનશે. બીજા કોલર છે અક્ષયભાઈ, એમનો પ્રશ્ન છે લગ્ન, નોકરી, લગ્નમાં સફળતા ક્યારે મળશે, લગ્ન ક્યારે થશે, નોકરીમાં સફળતા ક્યારે મળશે? અક્ષયભાઈ, આપની કુંડલીને જોતા શનિ કેતુ કુંડલીના પાંચમા સ્થાનમાં છે, જેની ત્રીજી દ્રષ્ટિ સપ્તમ ભાવ ઉપર પડે છે, એટલે વિવાહમાં વિઘ્નો આવી શકે છે. વાતો થઈને છૂટી જાય છે, નક્કી થઈને છૂટી જવાની સંભાવના બને, પસંદગીનું પાત્ર ન મળે, બે પાત્ર જીવનમાં ઓછામાં ઓછા આવવાના યોગો છે, જે એક આવીને ગયું હશે. આ ઉપરાંત સૂર્ય રાહુ ગ્રહણ યોગ કરી રહ્યા છે કુંડલીના 11મા સ્થાનમાં.
જેના કારણે લાભ મળતા નથી. તો આ બંને દોષોની શાંતિ પહેલા કરાવી લો. વિવાહ પૂર્વે અર્ક વિવાહ અવશ્ય કરાવવા આપના માટે લાભકારી નીવડશે. આ સાથે શનિ મહારાજની આરાધના કરવી હિતાવહ છે. આ બંને જ કારણસર આ બંને ગ્રહમાન તમારા મહત્વના છે, જેને અનુકૂળ કર્યાથી વ્યાપારમાં સફળતા મળશે અને વિવાહમાં પણ સફળતા મળશે. શનિની ઉપાસના આપના માટે શુભકારી સાબિત થશે. બીજા એક કોલર છે પૂજાબેન, પ્રશ્ન છે, દાંપત્ય જીવન ખૂબ ઝઘડા થાય, સમાધાન ક્યારે થશે? દાંપત્ય જીવનના ઝઘડા માટે જોવા માટે બંનેની કુંડલી જોવી પડે, એકના ઉપરથી જોઈ ન શકાય, પણ ઉપાય અવશ્ય કરો, દેવી કવચના પાઠ કરો, લાભ અવશ્ય મળશે. જી,
તો આ હતા તમામ દર્શક મિત્રોના પ્રશ્નોના ઉત્તર કે જે ગતરોજ તમામ દર્શક મિત્રો પ્રશ્નો પૂછ્યા હતા અને આજે પણ જેટલા મિત્રો દર્શક મિત્રો છે કે જેમના પ્રશ્નો આવ્યા છે તે તમામના ઉત્તર અમે આ જ કાર્યક્રમમાં આવતીકાલે આપને આપવાના છીએ. તો તમામ માહિતી આપવા બદલ આશુતોષજી આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, આશા છે કે આપને જે પણ માહિતી આપી તે ઉપયોગી લાગી હશે અને આ રીતે આપણે નિત્ય ક્રમ અનુસાર આપણે દરરોજ મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા. નમસ્કાર.